બાકી બધાની અંદર બેસ્ટમાં બેસ્ટ પકોડી હોય તો પૌવા.
આ જો, આને હવે પહેલથી બીક લાગે કે હું ચમચમ ઉતરીશ ને.
અમારે બહારો છે કે અમને વિડીયોમાં લેતો હતી, એમને પણ લઈ લીધા છે.
ફોટો પાડો, ગુડા ઉપર બેહીને કે ફોટો પાડો, આ મારી મારી.
તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અમારા નવા એક મિની વ્લોગની અંદર. તો આજે આ થઈ છે પૂનમ, તો આજે આપણે જવાનું છે બલોધન ગોગા મહારાજે. તો આ બાજુ જુઓ, બૂટ પહેરવાની તૈયારી થાય રહી છે. નવા બૂટ લાયા છે એટલે.
નવા લાયો નવા.
નવા બૂટ લાયા છે. યશ, તું શું કરે છે?
બટન દબાવલું.
બટન દબાવેલો છે. યશ બટન દબાવેલો છે અને આપણે ગોગા જવાનું છે. તો આ બધા આવે છે બાઇક લઈને અને મારે છે હેડતો મન તો હું હેડતી જઉં રહી છું અને આ બધા આવે છે બાઇક લઈને.
કેમ છો મિત્રો? આપણે પણ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને વ્લોગ બનાવવાનું ચાલુ છે. આ નવા બૂટ પહેરી નાખે છે, કપડાં પહેરી નાખે છે અને મનુની જાહેરાત છે હેડતા અને આપણે પાછળથી બાઇક લઈને જવાનું છે એમને લેવા માટે.
તો આપણે ફાઇનલી રોડે ચડી ગયા હા અને આગળ અમારે હાહુમાં અને અમારે દેરાણી જેઠાણીની જાય રહે અને આપણે પાછા વિડીયો બનાવવાનો છે એટલે બોલતા શરમ આવતી હતી, એટલે આપણે થોડા પાછળ હેડી રહ્યા, કારણ કે આપણે હજી નવું નવું સ્ટાર્ટ કર્યું છે એટલે આપણને હજી ઓછું ફાવે, એટલે આપણે પણ હવે હવે શાંતિ રાખો. હમણાં આ અમારે બહારો છે કે અમને વિડીયોમાં લેતો હતી, એમને પણ લઈ લીધા છે. આપણે 1.5 કિલોમીટર હેડ્યા પછી આપણે આવી જશે બહાણા ગામમાં, કારણ કે અમારા ગામથી અમે 1 કિલોમીટર દૂર પણ રહીએ છીએ અને અમારું આમ પ્રોપર ગામ છે અબાસણા, પણ અમારે દેવપુરા ગામડી પણ અલગ છે, એટલે આપણે હવે અબાસણા ગામે પહોંચી ગયા. આટલું શેટું છે અબાસણા અમારું અને ત્યાંથી આપણે દાન છે બળધન. અમે હેડ્યા બાદ જો ભવધનના શેમાળે પહોંચી ગયા અને હજી તો ભવધન ગામમાં બનવું અડધો કિલોમીટર જેટલું બાકી છે, પણ ભવધનના શેમાળે પહોંચી ગયા. મનતા હતી 4 પૂનમ ભરીને આ પાંચમી પૂનમ હે, તો પાંચમી પૂનમ પણ પૂરી કરી પરી ગોગા બાપજીનો બહુ હાથ છે અને અમારી પણ માનતા પૂરી કરી છે અને તમારી બધાની મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના કરીશ ગોગા બાપા જોડે. આપણે ગોગાના મંદિરે પહોંચી ગયા છે અને આ જો કેટલી બધી ભીડ પણ છે અને ખૂબ બધા સાધન પડ્યા છે. મંદિરનો નજારો પણ તમે જોઈ શકો છો, કેટલો મસ્ત છે. પબ્લિક પણ ઘણી બધી હોય છે, દર પૂનમે જમણવાર પણ હોય છે, તો એકવાર જરૂર દર્શન કરવા આવજો ગોગા બાપાના. અમારા ફોલોવર પણ આઈકન એક મળી ગયું હતું. તો ફાઇનલી બધા મિત્રો દર્શન કરી લેજો ગોગા બાપાના. અમે પણ કરી લીધા અને બધાની મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના કરીશ ગોગા બાપાને. યશ આપણે જમણવાર ચાલુ કરી છે. યશ લાડુ ચો છે હે? આપણે ગોગા મહારાજની મંદિરની સામે જ એક્ઝેક્ટ મેલડી માનું મંદિર છે, આપણે ત્યાં કન જઈ રહ્યા છે દર્શન કરવા. તો આ મેલડી માનું મંદિર છે, આ કંઈક અંદરનો નજારો છે.
તો આટલેથી આપણે આટલે ચડી ગયા. હા, આ બેકગ્રાઉન્ડ જુઓ તમે. અને હજી આટલે ચડવાનું બાકી છે, પણ આપણને બહુ બીક લાગે છે એટલે આપણે તો ઉપર ચડવાની ઈચ્છા નહીં, પણ આ છોકરા ઊભા ને એટલા સુધી તો હજી આપણે જાશે જ.
ચાર ચાર માળનું હોય, 4-5 માળનું ઉપર.
અને 4-5 માનું હે. થોડી ઉતરી લો ફટાફટ. કાક બોલતી તો લાઈક શેર સબસ્ક્રાઇબ કર દો. પ્રેમ કેમરો બોલો બોલો બોલો. એ બાય બાય કર દો, બાય બાય એમ કરો, એમ કરો. લે ભૂરી ના શરમાણી, બીજું બધા શરમાઈ જામાં, ભૂરી એક ના શરમાણી. મેલડી માનું મંદિર છે અને આ કાન થઈને ઉપર તો પણ મને લાગે છે બીક એટલે બધે મારા છે એમ નહીં. ના હો, ભલો આમ કરે મેલડીમાં, મારાથી નહીં અવરાય, મને બીક લાગે રહી. હું નહીં આવું હવે.
લાઈટ ઉપર નજર અમે બતાવો.
એટલે માને બીક લાગે, હું નહીં આવતી.
ચલો હવે તમે છૂટો અહીંથી, બાય બાય.
ઉભો રહો, સંઘર્ષ કરું કદાચ સડી કરું તો.
તો ચાલ સડી જાય. હાથ હાલો.
ના બીક લાગે રે બહુ, પડી જી તો સીડી ભાજી નહીં થાય.
ના પડે, સડી જાય. લોખંડની ભાગતી છે.
બહુ હિંમત કરી
આપણે તો ઉપર સડી જાય. હા, અને મનુ સડારી છે, જુઓ કેટલું સંઘર્ષ કરે રહી છે, બીક લાગે રહી અને એટલે સડતા સડતા થોડી થોડી. ચલ સડી જા,
પડી જી તો.
ના પડે, સડી જાય. ચલ હાથ હાલો લે.
જય મેલડીમાં.
એ જય મેલડીમાં, સડી જાય.
પગ તો કાપેરા છે ખૂબ બધા, પણ તોય સંઘર્ષ કીધું ને એક બાર બહુ સંઘર્ષ કર્યો, બહુ સંઘર્ષ કર્યા બાદ બાકી નજારો જુઓ તમે જોરદાર. હા હા, પેટમાં તો આમ ધક ધક ધૂમ ધૂમ છે, પણ નજારો જોવાનો બાકી આમ મજા આવેલી છે બહુ, એટલે બહુ જ મજા આવેલી છે.
એ આખું બલોધન દેખાય છે, સરસ મજાનું આખા બલોધનનો નજારો જુઓ. તો ફાઇનલી આપણે ઉપર ચડી ગયા છે અને આ જે મેડમ છે ને સ્પેશિયલ વિડીયો બનાવવા સારું કરીને ઉપર ચડ્યા હતા, એટલે સડી નાખે કોઈ દિવસ.
ના હો, મેલડી માને આજે અહીં કરના ઉપર ચડાવવા છે, અમે ચડ્યા છે. બાકી મારી તો હિંમત લગી રહી નથી કે હું ઉપર ચડું, પણ એ નામ લેતે લેતે ચડી જઈ, ફાઇનલી હું પહોંચી ગઈ. જય મેલડીમાં. તમે બધાય પણ કોમેન્ટ કરી લાગશો જય મેલડીમાં.
હવે આપણે ખાલી આપણું મેન કામ હવે ચાલુ કરવાનું, પ્રોસેસ ચાલુ કરવાની છે ફોટા પાડવાની. જે ગમે ત્યાં જાય ને તો એ તો પહેલું પહેલું હોય, શું કેવું ફોટા.
પેલા ફોટા તો પાડવા પડે, ફોટા તો જરૂરી છે જિંદગીમાં.
ચલો હવે ફોટા પાડીશું અને તમને પછી મળીશું કે આગળ ચાં ચાં જશું. તો આપણે ફોટાને વિડીયો બનાવી નાખ્યા છે અને હવે પાછું આપણે નેસું ઉતરવાનું છે. અને આ જો આને હવે પહેલથી બીક લાગે કે હું ચમચમ ઉતરીશ ને કેવું રહેરું હે.
આ ઓલા વિડીયો આવું કર્યું કે 16 વર્ષે સણા ઉપાડવા ચડ્યો હતો, પણ હવે મારી તું ધ્યાન રાખ દે, નકે હવે આપણે તો અહીં સીધા યમ લોક છે.
તો હેડો ઉતરો, હેડો હું ચડે ચડે આવરો.
આ ટાઈમથી ચડવું છું, પણ આજ તો હિંમત કરી નાખી છે બધી કે આ પગ જમ એલું. તો આપણે હવે ત્યાંથી હવે નીકળી ગયા હતા. બલોધન ગોગા બાપાના દર્શન કર્યા અને મેલડીમાના દર્શન કર્યા, અને ત્યાંથી આપણે હવે તારો છે દેવકાપડી, ત્યાં પણ દર્શન કરશો, તમને બધાને બતાવશું. વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી.
તો આપણે શંકર ભગવાનના અને હિંગળાજ માતાના દર્શન કરી અને આ મંદિરના પાછળના ભાગમાં આપણે આવ્યા હતા. અને એક સરસ મજાનું તળાવ છે અને એક આંબા ઊભા છે સરસ સરસ. અને તળાવમાં એવું થોડા ઘણું પાણી પડ્યું છે. અને આગળ આ બાજુ ચેટલા બોળા જો રોજડા ઊભા છે ખૂબ બધા. અને આ જે છે ને મનુ ને કિશન બને એ ફોટા પાડવામાંથી હોશ જ નહીં આવતા. આટલા ફોટા તો મેં આખી જિંદગીમાં નહીં પાડ્યા હોય ને એટલા ફોટા તો અત્યારે પાડી નાખે રહે. હવે <clears throat> ગીત ગોતે રહે કે રીલ્સ બનાવવા માટે. શું કરો તમે, ગીત ગોતો હો?
અમે ગીત ગોતા ના રીલ બનાવી છે.
એવું?
આ ગીત કેવું છે?
એ ગીતમાંથી રીલ બનાવવા માટે ગીત ગોતે રહે અને આપણે આ બાજુ વ્લોગ બનાવવાનું ચાલુ છે. તો વ્લોગમાં બન્યા રહેજો, હજી તમને મજા આવશે અને જોવાનું ઘણું બધું સારું સારું છે. આ બાજુ જો સરસ લોકેશન છે, બાજુ તમે તાકો. અને મેં એવી વાત સાંભળી કે તમે અમારા વીડિયો જોવો તો છો પણ લાઈક અને સબસ્ક્રાઈબ નહીં કરતા, તો એ ભૂલતા નહીં, કરી નાખો ફરજિયાત. અમારા વીડિયો નવા નવા આવતા રહે ને તમે લાઈક અને સબસ્ક્રાઈબ ના કરો તો તમને કેવી રીતે પડશે ખબર પડશે કે અમે નવા વીડિયો નાખા છો? એટલે લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો એટલે અમારા વીડિયો તમારા પાસે આવતા રહે. તો આપણે હવે ઘણા બધા ફોટા અને વીડિયો બનાવી નાખ્યા હતા અને હવે આપણે નીકળશું અહીંથી. દર્શન બીજા કરી લીધા અને આ ફોટોગ્રાફર પણ હવે દસી થઈ રહ્યો છે કે હવે હટ કરી હેડો તો સારું છે. અને આ ફોટો પડાવવા માટે સ્પેશિયલ મેડમ અહીંથી અહીંથી વેટી કાઢી અને કે હવે વાંધો નાનો કે ફોટો પાડો, ફોટો પાડો, ગુડા ઉપર બેહીને કે ફોટો પાડો. આ મારીને મારી વેટી આલી ગઈ અને ફોટો પાડી લીધો. કેવું રહ્યું કહો?
તમે તો કદાચ વેટી ના લાયેલા, પણ મારે ખુદની વેટી લાવીને તો હું વીડિયો બનાવરાવું, ફોટો પડાવરાવું ને.
તો હવે આપણે અહીંથી નીકળશો.
તો હવે આજે આપણે નીકળશે અને બળદન હજી પકોડી ખાવાની બાકી છે. પકોડી તો આપણે ફેવરેટ છે, મોરીની મોરી હોય છે, એટલે હજી આપણે પકોડી ખાવાની છે. પકોડી ખાઈને પછી બ્લોગ પૂરો કરશું.
હા, તો બ્લોગમાં બન્યા રહેજો અને આગળ જોતા રહે.
ये हमारे सब्सक्राइबर है।
ફિલ્ટર વાળી કોમેન્ટ હતી ને એમાં હતી.
હે?
ફોટા પર તમારે ફિલ્ટર વાળી કોમેન્ટ નથી?
ઓવે, એવું હતું. Thank you.
મારી કોમેન્ટ હશે પણ મારા આઈડી.
આ જીવડા શું છે અંદર આવું? આ કોણે કોણે ખાધું છે અને આ શું છે ને કોમેન્ટ કર દો. મને તો ના ભાવે, હું નહીં ખાતી, પણ કોમેન્ટ કર દો. તો અમને તો ખબર નહીં પડતી કે તું આ જીવડા છે અંદર, આ જીવડા નહીં એવું છે, ટેસ્ટ કરવું હોય.
ના, જીવડા ના, એનો ફળ છે અંદર. હા, ખવરાય. અરે કરો બેન ટેસ્ટ, એમને ખવરાય.
તો કેમ છો મિત્રો? મંદિરેથી દર્શન બીજા કરીને પાછા આવી ગયા હતા અને આ કેનાલ ઉપર ઉભા રહી ગયા ફોટા પાડવા માટે. અને મનુ ઉપર ચડી બેઠે છે કે મારો ફોટો પાડો.
પડી ગઈ તો ખબર નહીં, બાકી અહીં બેઠી છે ને તો આ પાણી જોવો, ખાલી આ કેમેરામાં પાણી તરફ કરતો હતો એવી રીતે જાયરું છે ને તેમ બીક લાગેલી છે જોરદાર. આજ તો સવારનો બધો એમ જેવી રીતે વિડીયા પણ એવા લીધા મંદિર ઉપર ચડી ચડી અને હવે ફોટા પણ એવી રીતે શૂટ કરો ને તોય તમે અમને ફોલો નહીં કરું, આમ બધું બતાવવાની કોશિશ કરો છો.
બ્લોગ બનાવવાનું ચાલુ છે આપણે અને આ જો બ્લોગમાં બોલતા બોલતા ભૂલી જાય છે કે શું બોલવું એમ મગજમાં નીકળી જાય છે આગળથી. કેવું રહે આમ, કેવું રહે બ્લોગ બનાવવા? સારું રહે?
मेरा दिमाग हिला हुआ है, मैं क्या बोलती हूँ मुझे कुछ पता ही नहीं चलता।
વ્લોગમાં શું બોલવું પોતે ભૂલી જાય છે થોડું થોડું, ધીરે ધીરે આવડી જાય હજી નવા નવા.
તો ફાઇનલી આપણે બધી જગ્યાએથી ફરી અને અમારે બલોધનની અંદર પવાભાઈની પકોડી ખાવામાં આવી જશે કને. બાકી બલોધનની અંદર બેસ્ટમાં બેસ્ટ પકોડી હોય તો પવાભાઈની.
શું કે પવા, તારે કઈ કેવું છે? કઈ નહીં કેવું? બોલ કે આવો આવો પકોડી ખાવા આવો મારી એમ બોલ તો ખરી કાંક.
કટ કર દે, હું ચાલુ કરું.
થોડીક. તો મિત્રો, આપણે ઘણી જગ્યાએ ફરી અને હવે ઘર તરફ જઈ રહ્યા હતા. બલોધન જામ, દેવકાપડી જામ અને પવાભાઈ પાસે પકોડી ખાધીને હવે મારે તમને એક જ રિક્વેસ્ટ કરવી છે કે તમે અમને યુટ્યુબની અંદર સબસ્ક્રાઈબ નહીં કરતા તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો અને ફેસબુકમાં ફોલો કરી નાખો ફટાફટ. અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.